નમસ્કાર દોસ્તો, આદિવાસી મહિલા અને શેઠનો દોસ્તો ગલત સંબંધનો વીડિયો વાયરલ થઈ ગયો છે અને દોસ્તો, મજૂરો બધા ભેગા થઈને શેઠને મારે છે. શું છે મામલો દોસ્તો? તમે આ મહિલા શું કહે છે એ તમે એકવાર તો વીડિયો જોઈ લો, પછી દોસ્તો હું એમને વિશે.
હાંજેકનું છે ને રાખલો દારૂ પીને આવ્યો. પછી છે તે ફોન છોકરા જોતા હતા તો ત્યાં ડેમનું પાળે લઈ, એ મોબાઈલ માંગીને ડેમનું પાળે જાય ને પછી મારા ભાઈને ફોન કરી. પછી કે મારા પાસેથી ખાવાનું માંગ્યું, તો મેં કીધું છોકરાને ખવડાવવું છે ને તો હેડીને ખાઈ લે, જી રાંધી ખાઈ લે તું હેડીને ઘડીક વાર. તો કે મન તું ખાવાનું હાથમાં દેતી નથી ને એમ કરીને મારે હાથે નાટક કરવા માંડ્યું. ને પછી ખાવાનું એને ચાલુ હતું ને મારા ભાઈને ફોન આવ્યો, તો પછી મોબાઈલ ચાલુ રાખી ને પછી છે તે જે બોલવાનું એમ બોલી, તે એમ કરે, તેમ કરે, ફલાણું કરે, એને હમણે મારું, એમ કરીને મોબાઈલમાં મારા ભાઈ હાથે વાત કરવા માંડી. તો મેં કીધું કે કાંઈ નથી કે ભાઈ, મોબાઈલ ચાલુ છે, તું સાંભળ. તો પછી મારા ભાઈ સમજાયો કે ઈ તો દારૂ પીને આવ્યો છે, નાટક કરે છે ને તું હુઈ જા. તો મેં કીધું, પછી છોકરાને લઈને હુવા માંડી. તો પછી મન કે તું વાડીનથી નીકળ, તો એમ જ કીધું. તો વાડીનથી મેં કીધું કે નીકળ એમ કીધેલું.
કોણે એવું કીધું?
રાખલો. વાડીન તું નીકળ એમ કીધેલું. તો પછી મેં કીધું એટલી રાતે તે હવે મેં 12 વાગે, 12:30 વાગે ક્યાં જામ? મારા ભાઈ હતો ત્યાં પરીનભાઈ વાડીએ. તો પછી ત્યાંથી મેં મારા ભાઈને કીધું, ભાઈ મન એને રાખલો કીધું કે મને નીકળી જાય એમ કીધું. તો મેં કીધું તાર વાડીએ આવો તો મને તેડવા આવતું એમ. તો ઈ માંગીલાલ છે તી તેડવા આવ્યો મને મોટરસાયકલ લઈને. પછી મેં ગયે પરીનભાઈ વાડીએ. પછી જતી ત્યાંથી પછી મેં કીધું કે જો મેં ઈ વાડીએ નથી રે, આ નાટક કરે છે. તો પછી માંગીલાલ કીધું કે પછી શેઠનું છે ને હવારનું ખોટું બોલી રહ્યું, હવારનું.
શેઠને હવારનું ખોટું બોલતો.
હા, હવારનું દારૂ પીને ખોટું બોલે કે રાખલા કમાણ ખુલ્લું છે, તમે ક્યાં ગયા કે? તો ખોટું ખોટું કે મને હાંજેકનું બાજીને મને ભગાડી દીધો ને શેઠ ઘડી ખોટું ખોટું બોલીએ કે મેં ભજીયા ખાવા આવ્યો કે મારા હાળાન વાડે ભજીયા ખાવા આવ્યો. પછી શેઠ નો વિશ્વાસ નથી આવ્યો, શેઠ ગામ ગયો હતો તે દી.
હા. શેઠ બહાર ગામ હતા તે દિવસે?
બહાર ગામ હતા. તો પછી હાંજેકનું 4 વાગે આવ્યા શેઠ. તો પછી રાખલા કન ફોન કરી કે તમારા હાળાન વાડે મેં ભજીયા ખાવા આવ્યો કે ને ત્યારે ફોન કર્યો ને, રાખલાને ફોન કર્યો ને ત્યારે ગહણે દારૂ પીવા ગયા થઈ.
બરોબર, ગયણી દારૂ પીવા ગયા.
ને શેઠનું પછી ખોટું બોલી બોલીને, હા, હમણે આવું, હમણે આવું, હમણે આવું કરીને શેઠનું છે તે 6 વાગે ઠેઠ રાખલો આવ્યો કે રાત હાન પડી ગઈ.
સાંજે 6 વાગે આવ્યો, હા.
હા, તો પછી શેઠનું કીધું કે રાખલા પર વિશ્વાસ ના દે તો પરીનભાઈ વાડે જવા દે, શું થાય? પછી મન જઈને પૂછ્યો શેઠ, તો રામલી શું થયું કે? તો શેઠ કે હા, હું કામ આવ્યા? ભજીયા ખવાઈ ગયા તો હાલો કરીને કીધું. તો મેં કીધું ભજીયા ખાવા નથી આવી, મને રાખલો બાજીને રાતે ભગાયો છે એટલે મેં આવી ને હવે શેઠ નથી આવો કે. તો શેઠ કીધું કે કાંઈ નતું, નહીં આવે ને તો હવારમાં તારે ગમે આવવું હોય તો આવજે, નકર કાંઈ નહીં, એમ કીધું.
તો શેઠને કેમ માર્યા? શેઠને શું કરવા?
શેઠનું પછી મેં પછી ઓલો માંગીલાલ કીધું કે બેન તું જા, બે વાર કીધું મને, તું જા. તો શેઠ કીધું કે ના ના, તું રામલી રોકાઈ જા કીધું. તો ઓલો માંગીલાલ કે તું જા બેન, બે વાર કીધું એટલે મેં પછી વઈ આવી છોકરાને લઈને.
ઈ વાડીએ આ વાડીએ આવતા રહ્યા?
હા, અમારી વાડીએ વી આવી બે છોકરાને લઈને. તો પછી રાખલો વાડીએ હતો, તો વાડીએથી થોડોક ને ડેમનો પાળો ચડીને અહીં ભેગો થઈ ગયો મોટરસાયકલ. તો મોટરસાયકલ ઊભી રાખીને અમે કીધું બી, હાલ વાડીએ વઈ આવ. તે ના ના કે મારે આટકોટ જાવું છે, મારા ભાઈ બોલાયો તે મારે જાવું છે, એમ કરીને ખોટું બોલી પાછું. પાછું તે મેં કીધું કાંઈ નહીં, રાખલો વઈ ગયો તે શેઠ મેં અહીંયા એકલી વાડે નથી રેમ, મારા ભત્રીજાને તમે તેડતા આવો, પરીનભાઈ વાડીએ છે તે. તો પાછા શેઠ નું ખબર નથી હતી રાખલો પરીનભાઈ વાડે ગયો એમ. ઓલા છોકરાને તેડવા ગયા હતા.
છે.
હા, તો પછી છોકરાને લઈને આવ્યા, ત્યાં કઈક મારીને એમ કરીને કે, તો ઈ મને નથી ખબર.
બરોબર.
એ હું જોઈ હા, હું થી ઈ
ત્યાં ઈ વાડીએ હું છું ઈ નથી ખબર. તમે આ વાડીએ હતા.
તો પાછા મને ખોટું ખોટું કે શેઠ નું તું મોકલીને રાખલા ને એમ કરાવીને તેમ કઈ, એ ભાઈ મને નથી ખબર. હું તો ઓલા છોકરાને લેવા મોકલી હતી, તે છોકરાને લઈને વહી આવ્યો શેઠ.
તો શેઠનો કઈ વાંક હતો કે નહોતો?
વાંક જ નતો થતો.
શેઠનો કઈ વાંક નહોતો?
શેઠ નો વાંક જ નતો.
તો આ બધા મારવા વાળા કોને, ક્યાં ગામના હતા એ કઈ ખબર છે?
મારવા વાળા તે કઈ કઈ વાડી વાળા ને મને નથી ખબર, રાખલો બોલાયો કે ફોન કરી.
બરોબર, હા. રાખલા બધાને બોલાવ્યા હતા.
હા, બધાને ફોન કરીને ઓલા કીધું કે રાખલા જે થાય એ થાય.
અને શેઠનો ફોન કોણે લઈ લીધો હતો?
શેઠ નો ફોન કોક લઈ લીધો તો મને મારવા માંડી ગયા એટલે મને હા, આટી પાડી દીધી અહીંયા, એ જો તો ખરા મારી મને.
તમને માર્યા?
હે?
તમને કઈ કીધું? તમને શું બોલવાનું કીધું હતું? એને કઈ કીધું હતું?
હા, શેઠ બાજુ બોલતી નહીં કીધું.
એવું કીધું હતું?
હા, શેઠ બાજુ મને બોલતી નહીં, જે હોય ને તારા આદમી તરફ બોલજે એમ કીધું તો મને.
કોણે એવું કોણે કીધું હતું એવું?
રાખલાએ કીધું ને ઓલા બધા કીધું મને.
રાખલાઈ ને બીજા કોણે?
બીજા કોણ હતા?
એ નથી ઓળખતા?
હા, નથી ઓળખતી ને, બીજા વાડી વાળો હોય, મેં થોડી.
હા, હા.
તો પછી મને મારીને કે તું તારા આદમી તરફ બોલજે. તો મેં કીધું મને હવે દારૂ પી પી ઠેઠથી મને હેરાન કરે છે, તો મેં મારા આદમી તરફ રહેવા તૈયાર નથી ને બોલવા તૈયાર નથી, મેં કોઈ તરફ નથી બોલતી.
સાચું એની બાજુ કીધું તમે?
હા, હાસુ હોય એને બાજુ કીધું. તો એમ કરીને મને ધમકાવીને મને બોલાવ્યો અહીંયા. પરાણે બોલાવ્યો.
ક્યાં? આટકોટ?
હા, આટકોટ.
હમ હમ.
તું આમ છે.
હા, એમ હા, ખોટું બોલવા કીધું મને.
ખોટું બોલવાનું એવું કીધું હતું? ઠીક.
એમ કરશે, તારા આદમી તરફ બોલજે એમ કરીને કીધું મને.
કાંઈ વાંધો ના.
શેઠ નું કઈ વાંક નથી હતો.
કાંઈ.
ને પરબા મેં કીધું, મારું ખોટું નથી. મેં કીધું, જો શેઠ વધારે તમે એટલા 40 જણા આવીને તમે મારો તો કદાચ શેઠ મરી હરી ગયો હોય તો કોને માથે આવે? મારે માથે આવે ને. ઈ એમ કરતી હતી ને તેમ કરતી હતી. મારે એવું તો કરવું તો નથી, પણ મને બીક ભરાઈ ગઈ.
શેઠ કેટલા દિવસે વાડીએ આવ્યા હતા?
કેટલા, સુરત થી તે
દોઢ મહિનો રોકાણો હું.
અહીંયા સુરત તે એને છોકરાના લગ્ન હતેલા, એટલે એ તો ઝાઝા ભાગે વાડીએ તો નથી આવતા.
કેટલા દિવસે આવે વાડીએ?
કેટલા અઠવાડિયું થઈ ગયું હશે, કઈ 10 દિવસ.
અઠવાડિયે 10 દિવસે.
આ દી તો હું ગણ્યા તો નથી. એટલા થઈ ગયા હશે, અઠવાડિયું થી 10 દિવસ એટલા થઈ ગયા હશે.
કાંઈ વાત ના.
જય જોહાર દોસ્તો, તમે આ વિડીયો જોયો હશે જેમાં મજૂર ભેગા થઈને શેઠને મારે છે, એમ કહે છે કે મજૂર મહિલા સાથે પકડાઈ ગયો છે એમ કરીને. મારે મારા આદિવાસી ભાઈઓને એટલું જ કહેવું છે દોસ્તો, તમે છે ને કોઈ શેઠ કે ગમે એ હોય, તમે કાનૂન હાથમાં લેતા નહીં, કોઈને મારશો નહીં, તમે સીધા કેસ કરી શકો છો. આવી રીતે તમારી માથે પણ કેસ લાગુ થશે. આપણી આ મહિલા જેને સાથે છેડખાની કરી, એ મહિલા દોસ્તો અત્યારે ફરી ગઈ છે. એ એના આદમી ઉપર, એના હસબન્ડ ઉપર દોસ્તો બધી ઇલ્જામ લગાવે છે.